નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં ગુજરાતના DGPના પરિપત્ર બાદ પોલીસ એક્શનમાં આવે છે. તમામ સરકારી કચેરીઓમાં લોકો હેલ્મેટ પહેરી આવવાનું સૂચન કર્યું છે. સુરતમાં ગુજરાતના DGPના પરિપત્ર બાદ પોલીસ એક્શન મોડમાં આવી છે. તમામ સરકારી કચેરીઓમાં કર્મચારીઓને હેલ્મેટ પહેરીને આવવાનું સૂચન કર્યું છે. તમામ શહેરોમાં આજથી ટ્રાફિક પોલીસ દ્વારા સરકારી કચેરીની બહાર ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સુરત ટ્રાફિક પોલીસ દ્વારા તમામ સરકારી કચેરી ખાતે ચેકિંગ થઈ રહ્યું છે, ત્યારે સરકારી કર્મચારીઓ હેલ્મેટ પહેર્યા વગર આવે તો મેમો આપવાની કામગીરી શરૂ કરવામાં આવે છે. જે સરકારી કર્મચારીઓ હેલ્મેટ પહેરીને આવે તેમને ફૂલ આપી સ્વાગત કરવામાં આવશે.
કચેરી ખાતે જે મોટાભાગના લોકો છે તે હેલ્મેટ વિના પહેર્યા વગર જ આવી રહ્યા છે.
કયા ડિપાર્ટમેન્ટમાં કામ કરો છો? એવું છે. આપણે સરકારી કર્મચારી કે ખાસ જો આપણે પહેર્યું છે તો લોકો પહેરશે અને આપણે રોલ મોડેલ તરીકે હોય છે દરેક ડિપાર્ટમેન્ટમાં.
તેને ટ્રાફિક પોલીસ દ્વારા સમજાવટ કરવામાં આવી રહી છે અને ફ્રી ચલણ પણ આપવામાં.
નહીં હતી, તમે પહેરીને આવ્યા છો એ બદલ આ તમને આપી અને હા, અને કાયમી પહેરો અને બીજાને બી આપણે પ્રોત્સાહન આપો. સ્ટાફમાં તમારા સાથી કર્મચારીઓ ઘણા નથી પહેરીને આવતા, તો એને પ્રોત્સાહન આપો અને હેલ્મેટ ફરજિયાત.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.